તો દર્શક મિત્રો, જેનું માર્કેટમાં પન્નું હાલે એનો જ વિરોધ થાય. મિત્રો, એવું જ થયું છે ચૈતર વસાવા સાથે. મિત્રો, ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે. મિત્રો, તેમને ડેડિયાપાડાના લોકોનો અને મિત્રો તેમના આદિવાસી સમાજનો મિત્રો પૂરો સપોર્ટ હતો અને તેઓ મિત્રો લોકોના કામ કરતા હતા. ત્યારે મારા ભાઈ તેમનું માર્કેટમાં પન્નું હાલી ગયું હતું અને તેમનો અત્યારે મિત્રો વિરોધ થયો છે અને તેમને મિત્રો જેલના હવાલે કરવામાં આવે છે. મિત્રો, તમને ખબર છે કે એક ગ્લાસ ફેંકવાના મામલે મિત્રો તેઓ જેલના હવાલે થયા છે. મિત્રો, અત્યારે મિત્રો દસથી પંદર દિવસ થઈ ગયા, પરંતુ મિત્રો હજી સુધી તેમને જામીન મળ્યા નથી. મારા ભાઈ, તમને ખબર છે કે દેવાયત ખવડના ડાયરામાં મિત્રો દેવાયતભાઈ એવું કહે છે કે જેમનું માર્કેટમાં પન્નું હાલે એમનો જ વિરોધ થાય અને એવું જ થયું છે મારા ભાઈ ચૈતર વસાવા સાથે. મિત્રો, ચૈતર વસાવાને હજી સુધી જામીન મળી રહ્યા નથી અને આવનારા સમયમાં મિત્રો ક્યારે જામીન મળશે એ પણ ખબર નથી. મારા ભાઈ, તેમના પર નવી ને નવી કલમો લાગી રહી છે. ત્યારે મિત્રો જોવાનું એ રહેશે કે શું ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં, તેઓ ક્યારે છૂટશે એ તો કોઈને ખબર નથી. મારા ભાઈ, વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.